સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે. વેડ રોડ અને ડભોલી ગામમાં પાણી ભરાઈ ગયા છે. લોકો હોડી લઈને નીકળતા જોવા મળ્યા છે. સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. vtv news પર એક્સક્લુઝિવ દ્રશ્યો સુરતથી આપ જોઈ રહ્યા છો. સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વેડ રોડ અને ડભોલી ગામમાં પાણી ભરાઈ ગયા છે. લોકો હોડી લઈને નીકળતા જોવા મળ્યા હતા. સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઓનલાઈન પર સંવાદદાતા ધ્રુવ જોડાયા છે. ધ્રુવ, જણાવશો કે સુરતમાં અત્યાર સુધી કેટલા ઇંચ વરસાદ વરસી ગયો?
બિલકુલ, સુરતમાં જે છે તે સવારથી જ ધમાકેદાર બેટિંગ વરસાદની જોવા મળી છે. સુરતના જુદા જુદા વિસ્તારોમાં સવારથી ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધુ કતારગામ ઝોન વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. કતારગામ વિસ્તારમાં સૌથી વધુ છ થી સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાનું હાલ સુરત મહાનગરપાલિકાના મેયરે જણાવ્યું છે. જે રીતે સૌથી વધુ ત્યાં વરસાદ વરસ્યો તેને લઈને સૌથી વધારે જે પ્રભાવિત વિસ્તારો થયા છે તે વેડ, ડભોલી, સિંગણપોર, ડભોલી ગામ, વેડ ગામ, કતારગામ સહિતના જે વિસ્તારો છે તે સૌથી વધારે આ પાણીને લઈને પ્રભાવિત થયા છે અને પહેલા જ વરસાદમાં પૂર જેવી સ્થિતિ હાલ આ વિસ્તારોમાં જોવા મળી હતી. આ જે વિસ્તારોમાં જે મુખ્ય માર્ગો આવે છે, સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં કમર સુધીના પાણી ભરાઈ ચુક્યા હતા. કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ચુક્યા હતા. કેટલીક જે દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસ્યા હતા. એટલે કહી શકાય કે પહેલો જ સિઝનનો વરસાદ વરસ્યો છે અને જ્યારથી ચોમાસાની સિઝન શરૂ થઈ છે ને ત્યારબાદ આ પ્રથમ એવો વરસાદ આવ્યો છે કે જે સવારથી જ ધીમી ધારે ક્યાં ધોધમાર એક ધારો વરસાદ વરસી રહ્યો છે અને તેમાં જ પહેલા જ વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉભા કરી દીધા છે. પહેલા જ વરસાદમાં સુરતના સિંગણપોર, કતારગામ, ડભોલી, ડભોલી ગામ, વેડ ગામ, નાની વેડ ગામ સહિતના વિસ્તારો પાણીના બેટમાં ફરી વળ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને તેને જ લઈને ક્યાંક લોકોના પણ જે આક્ષેપો છે તે મહાનગરપાલિકા સામે થઈ રહ્યા છે. જે રીતે કામગીરી થવી જોઈએ તે રીતે કામગીરી સદંતર નિષ્ફળ મહાનગરપાલિકાની જોવા મળી છે. હાલ આ સમગ્ર મામલે જે તે વિસ્તારના કોર્પોરેટરો છે, સુરત મહાનગરપાલિકાના મેયર છે તે પણ રાઉન્ડ ઉપર નીકળ્યા છે, કારણ કે જે વિસ્તારમાં અત્યારે સ્થિતિ પ્રભાવિત થઈ છે તે ખુદ સુરત મહાનગરપાલિકાના મેયરનો વિસ્તાર છે અને તેમના જ વિસ્તારમાં અત્યારે કમર સુધીના પાણી ભરાઈ ચુક્યા છે. સવારથી જ મહાનગરપાલિકાની જે ડ્રેનેજ વિભાગના અધિકારીઓ હોય, મહાનગર કતારગામ ઝોનના અધિકારીઓ જે છે તે ફિલ્ડ ઉપર નીકળ્યા છે અને તેઓ અત્યારે હાલ જે પણ વરસાદી પાણીના ઇન્કલેવ હોય તે ખોલી રહ્યા છે, ડ્રેનેજના જે વાલ હોય તે ખોલી રહ્યા છે અને તમામ પાણી જે છે તે ઝડપથી તેનો નિકાલ થાય તે પ્રકારની હાલ કામગીરી કરી રહ્યા છે.
જી બિલકુલ ધ્રુવ, આભાર.